રાજકોટ જિલ્લામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા બહુમાળી ચોકથી જુબેલી બાગ સુધી યોજાઈ હતી. ઉલ્લેખનીય છે કે ભારત પાકિસ્તાન વચ્ચે તકરાર ચાલી રહી છે, ત્યારે દેશના સૈનિકોની કામગીરીને વધાવવા સલામી રૂપે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. રાજકોટમાં પણ દેશ પ્રેમની ભાવના સાથે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં રાજકીય તથા સામાજિક આગેવાનો સાથે નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, DP news.
આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
તિરંગો એટલે સમગ્ર ભારતીયોની આન બાન ને શાન.
સ્ટેજની ઉપર જે લોકો ઊભા છે એ વિનંતી કે પ્લીઝ સ્ટેજની ઉપર આવી જાય.
તિરંગો એટલે એકતા અને અખંડિતતાનું પ્રતીક. અને આ તિરંગા યાત્રા દ્વારા આપણા વીર સૈનિકો, આપણા વીર જવાનો, આપણા સશસ્ત્ર દળો અને આપણા ખુફિયા એજન્સી અને આપણા વૈજ્ઞાનિકોએ જે ઓપરેશન સિંદૂર દ્વારા સમગ્ર આતંકવાદને જે જડબાતોડ જવાબ આપ્યો છે, એ માટે થઈને આ તમામ લોકોનું મનોબળ વધારવા માટે થઈને એમને સલામ કરવા માટેનો દરેક ભારતીયોની જે ઈચ્છા હતી એ માટે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્ટેજની પાછળ ઉભેલા તમામ વ્યક્તિઓને મારી વિનંતી કે આપણે સ્ટેજની સામે આવી જાય. આપણે તિરંગા યાત્રા શરૂ થવા જઈ રહી છીએ, હવે આપણે સ્ટેજની સામે આવી જાય. સૌના હાથમાં સૌ કોઈને વિનંતી કે ગણતરીના મંચ પરથી પ્લીઝ જરા નીચે આવી જશો. આપણી પાસે એન્જિનિયરિંગ એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રભાઈ
ઓપરેશન સિંદૂર એટલે દરેક નારીનું આન બાન અને શાન. ઓપરેશન સિંદૂર એટલે આતંકવાદનો જડબાતોડ જવાબ.
સૌ કોઈ બધા મંચની સામે આવી જશે.
ઓપરેશન સિંદૂર એટલે ભારતની નીતિ, નિયતિ અને ભારતે જે આતંકવાદને જવાબ આપ્યો છે એની સામે ભવ્યથી ભવ્ય વિજય મેળવ્યો છે એટલે ઓપરેશન સિંદૂર.
સાફો મેળવવા લોકો સ્ટેશનના અમૃતભાઈ ગઢિયા ઉપસ્થિત છે, એમનું પણ
અને એટલા માટે થઈને આ તિરંગા યાત્રા દ્વારા દરેક ભારતીયો રાષ્ટ્ર પ્રથમ, રાષ્ટ્રહિત પ્રથમ એ માધ્યમથી આ તમામ આપણા વીર જવાનોને, તમામ સૈનિકોને એનું મનોબળ વધારવા માટે થઈને અમે પણ આપની સાથે છીએ, અમે પણ આતંકવાદ સામે આપની સાથે છીએ એવું દેખાડવા માટે થઈને આ તિરંગા યાત્રાના માધ્યમથી એક રાષ્ટ્રીય એકતા અને આપણા રાષ્ટ્રહિતની વાત કરવા માટે આવી રહી છે.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અગ્રણી શ્રી નરેન્દ્રભાઈ દવે ઉપસ્થિત છે, સ્વાગત છે. સૌ કોઈને વિનંતી કે મંચ પર વિનંતી કરશો પ્લીઝ. આ મંચની ડાબી બાજુ અહીંયા જે ઊભા છે બધા સામે આવી જશો.
ત્યારે સર્વ લોકોને સૌ પ્રથમ તો આપના માધ્યમથી હું સલામ કરું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ નીચે આ તમામ વીર સશસ્ત્ર દળોએ જે ઓપરેશન સિંદૂરના માધ્યમથી ભારતનો પરચો સમગ્ર વિશ્વને બતાવ્યો છે, આતંકવાદની સામે જડબાતોડ જવાબ દીધો છે, ત્યારે ટેરરિઝમની સામે ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી છે, ત્યારે આ માધ્યમથી તમામ ભારતવાસીઓ એક થઈને ટેરરિઝમ સાથે અમે પણ આપની સાથે છીએ અને આવા એક પણ આતંકવાદીઓને છોડવામાં નહીં આવે એ માટે થઈને તમામ સૈનિકોને સલામ કરવા અને એનો મનોબળ વધારવા માટે થઈને આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
આ બાજુથી આ બાજુ આગળ આવી જાઓ. ત્યાં સામે ઊભા છે એ પણ સામે આવી જાઓ બધા આપણા મંચની સામે. બહેનો ભાઈઓ, આપ આ બાજુ આવી જાઓ. સ્ટેજની પાછળ જે ઊભા છે એ પણ સામે આવી જશે. મિત્રો, આપણે સૌ બધા આપણી આ સંવેદના ખોડિયારધામ એના હાથ ઉપર ઊંચો રાખજો ને પગમાં કે બહેનો બધા જે ડાબી બાજુ ઊભા છે આ બાજુ સામે આવી જાઓ.
ધર્મપુત્રીની
ચલો મિત્રો,
જે હત્યાકાંડ કરવામાં આવ્યો આતંકવાદીઓ દ્વારા, એના જવાબના ભાગરૂપે
એટલે સ્વયંસેવકો ત્યાં જરા સૂચના આપી દો પ્લીઝ.
આ દેશની ત્રણેય પાંખો, આપણી જે સેના છે,
ભારત માતા કે જરા જોરદાર આ અવાજ ધીમો છે.
આર્મી છે, નેવી છે, એરફોર્સ, સેનાએ જે રીતે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો, એના પાકિસ્તાનમાં આતંકવાદીઓના અડ્ડાઓ, એના ટ્રેનિંગ સેન્ટરો અને પછી પાકિસ્તાનના જે કાંઈ મહત્વના કહી શકાય તેવા સૈનિક મથકો, 11 થી 12 જેટલા સૈનિક મથકોએ એના નેસ્ત નાબૂદ કરીને ભારતીય જે આપણો દેશ છે, આપણી જે સેના છે, એમણે સમગ્ર વિશ્વને દેખાડ્યું છે કે ભારત કોઈ પણ પ્રકારના આવા દુષ્કૃત્યો હોય, આવા આતંકવાદ હોય, એને સહન કરશે નહીં અને અમે જડબાતોડ જવાબ આપશું.
ભારત માતા કે. ભારત માતા કે વંદે વંદે. આટલો અવાજ કે ચાલશે મિત્રો, ધ્યાન વધારવાનો. અત્યારે પણ અને સમગ્ર યાત્રા દરમિયાન તિરંગાનું સન્માન આપણે પૂરું જાળવશું. સૌ કોઈને વિનંતી કે સ્ટેજને વેકેન્ટ કરશો પ્લીઝ.
અને ખાસ કરીને આ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે સમગ્ર ઘટનાને એક ગંભીરતા લઈ સેના સાથે સતત કોર્ડિનેશન રાખી અને જે મનોબળ પૂરું પાડ્યું છે, એમને પણ અભિનંદન આપું છું.
પૂજ્ય અશોકગીરી બાપુ, ભગતગીરી બાપુ અને ભારતી બાપુનું આ મંચ પર સ્વાગત છે, અભિવાદન છે.
અને સમગ્ર ભારત આજે તિરંગા યાત્રા દ્વારા આપણા દેશના જે વીર જવાનો છે, જે સૈનિકો છે, આજે એને સત સત નમન કરીએ છીએ, એને સલામ આપીએ છીએ. ભારત માતા.